વાનું જ્યાં વર્ણજી વીરપણી બોલું લે. ધર્મસિંહ રાજા બતાવું જરા એમાં મોંજે જાવ વીરપણી બોલી રહી હતી તખત પર.
મામા.
અજય મારા મનવા મનના મનથી ધનવા હું વર્ણજી વીરપણી ને ખાઈ કોંગરું.
મામા.
એક ભૂલાલી છે અને કુલના હિસાબ આલુ તો મોંજે વર્ણજી વીરપણી બનવા આવી વીરદે તમારા બાબા જન્મ વીરપણી લાચારી ના બનાવી.
હશે મારી ભૂલ થઈ મારી.
ના, ભૂલ થઈ ગઈ.
જ્યાં જ્યાં લક્ષ્મી ભરમાડું ધરતી માતાના ધોન આલુ તો મોંજે બને સીધી વીરપણી આવી હતી બોલતે.
આલી આલી.
જા જા.
મારી યાર કોમ મારી લીધું મારી, તું દેવી રૂપે તને આગળ કરી મારી, તમારે કોમ કેમ પાછું?
જાણા. આજે કોમનો નિકાલ લાવું તો રમેશ કંઈક વહીવટ કરીને આવું તો મોંજે વણજી વીરપણી આવી હતી મોંજે.
મામા.
તારા પડેલા કાળપુરી ધરતી માતાના ધરમાન બનાવું તો મોંજે વણજી વીરપણી બોલી ઊભી હતી.
તારાના ઉધાર ને મારી.
જ્યાં મારી નાતનું મારી ગાયો ચલ્યોનું છે, અમારા પૂજારાનું છે. હો, હો.
ચાલ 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 મનવા વીરપણી બોલ્યા પુનમાં વીરપણી પ્રધાન મારી નાથ નામ આવ્યો દુઃખ બને.
ઉજવન મને મારી પણ વસ્તી સુધારાના વધારામાં જાજેરું ધન આલો.
દાદા બલા બોલે છે અમારે વીરપણી બોલી છે લે. તો જમાનિયા તેડા બી આયા વનારું તો મારા બાબા તેડીલા કોલ પડી નો લે.
તારા ધંધામાં ફાડ મારી મારી.
હશે તારા ભરતા ઉર્પણી સુમારી રૂપણી ના નવરંગલા
મામા.
ધર્મના બાજવા લીધા છે કોંગરી કર્યા ને તો ચોપોલા લૂંટી પ્રભાતે આવું તો મોજે કોઈ વેણી રૂપણી આવી મોજે.
અરે એ તો એનું પેજ વધારે
હા.
પેજ વધારે રાખવું પડે.
પછી તમારી
અરે
તમારા કોઈ નહીં મારી મારી મા બાપ.
આજે વેણે વીરપણી રે આજે ભરતા દુશ્મન બન્યા છે, વાઘ બન્યા છે. ચવળ પરવાત ખત ભરાવું જો કઈ પૂછી પરવાત ખત ભરાવું જો કઈ પૂછી ના વારી બનાવું તો મોજે કોઈ વેણે સીધી વીરપણી બોલી લીલા.
મામા.
હું તેમને કશું બગડવા નહીં ગયો.
મારી બારક છે આ ડિમાન્ડ લે.
મારી
બહુ દુશ્મન વધી ગયા પડતા જોયા બધું.
જય મારી નાથનું, જય મારા પૂજારાનું, જય તારા મનના તારા ભેગા કરીને આવું તો મોજે વેણે સીધી વીરપણી આવી લીલા. તારા માથે તારી બીડા ભાગીને આવું તો દાદા દીકરા લઈને અધવર્ણ વીરપણી બોલું.
એનો મારા મારી
જો મેણા મારા અધવાસર ગોર બોતીના ખોરાબ બોતીના લડજે.
મારું મારી તું મારી મા બાપ પૂછે મારી મારી મારું કોઈ નહીં તારા જો.
આ વીરપણી બોલી છે, નાથ ના મળ્યો, પ્રજા ના મળ્યો.
મને નવલખી ચોરીમાં દેવી બોલ બોલું છું, વસ્તી તો આશરો આલું છું મારી. પછી પાર પાડશે માં ધરમ.
ના કરે નિહાર તો મારી.
દાદા દીકરાની માટી લઈને આવું, ભગવાનના તાપ માર તપ કરું, તારા પૂર્વે જોડે માર તપ કરું, તારી ચાર જોડ કરું.
મારી કુંવર આલું, મારે રાજકુંવર જવાનું છે મારી.
અસે બોલ છે તારા પાવેડો, મારી નાથનો પાવેડો. ધર્મથી આઈ ટુકડી, પાપથી આઈ વેગળી વેગરી.
મામા.
તારું સતનું કિરણ છે મારી, તારી બોલું લાગે ને બોલ થઈ જાય. મારી અવાજ છે તું માટી મારી કુંવરી આલું, પણ મારી પર કોઈ વાત ના જો, પણ રાજકુમાર જો કુંવર આલું ત્યારે મારી તારી અવાજ માટી પાકી પડી જાય.
વસર માટી ના દીકરા ના દીકરા જોડ કરાવું તો બે મહિને જીર પડી કરાયેલી મોંધી.
એમ બે બેટે મારે.